વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે આવી ગયા છતમાં છે. અને આજ જો ઝાકર જેવું વાતાવરણ છે. હમણાં ઘડીક મોરતામાં હંધઈ ઝાકર હતી, અહીંયા હંધઈ. અહીંથી એટલું કંઈ દેખાતું નહોતું, આમાં જો હંધઈ પાણી ટપકે છે. તો આ મોસમમાં આપણે હાલો કબૂતરા ખોલ નાખીએ. તો ચાલો કોન્ટિન્યુ. પેટીને પેટીને આપણે ખોલ લઈએ.
ગરમ હે, ગરમ હે.
બેલું નડે, બેલું નટા લઈએ. આપણે હંધાઈને કઢ નહીં ખાય. જો પેટીવાળા ચારે ઉડે. હવે આને કાઢી
પાણી
ગોંડે પાણી ભર લઈ. ઝાકરમાં ઉડે છે, ફૂલ ઝાકરમાં.
ઉડાનમાં કાઢ લેતા.
બાકી આપણા હજી ચાર છે, ચાર નહીં છ છે, ચાર મારા અને બે તારા, છ કબૂતર છે હજી. એને ઉડાનમાં કાઢ લઈ. અહીંયા હાલજે જરાક. હા, જંગો તો ભાગી જ ગયો આવતો પેલો. ચાલો આપણે ઉડાનને કાઢીએ. આપણું જંગુ, આપણું બીજું ચોટિયાનું બચ્ચું, અને હવે ત્રીજું કયું હોય આપણું? આ મિની પટપટિયું. આપણું મિની પટપટિયું આવી ગયું છે. બીજું કયું હતું આપણું?
પડી ગયા લા તો.
હે?
પડી ગયું એક તો.
હાલો, એક કબૂતર આપણું પડી ગયું છે.
હોય ને ગેટું ને ઉડતું ઉડતું ને.
હા, તો બીજાને કાઢ લઈએ. આપણી વીડું મેં બગડી ગઈ છે. ચાલો.
પડી જ ગયું ડાયરેક્ટ.
આવો. આપણા દાણામાં હે કે નહીં જોઈ લઈએ. હાલો, આમ દાણા તો છે, હજી નાખવાના થતા નથી. અંદર મારી રહ્યો બધી. રાવણ થોડોક એક્ટિવ થઈ ગયો આપણો. કોઈલું કોઈલું, ઓ ઓ ઓ ઓ, કોઈલું બોલાવી.
ખોટો ભલે રહ્યો ખુલ્લો.
ઓ એવું આવતું નથી બસ.
હે ના રે ના, મહેમાન આવ્યા રાખે એટલે ના દે. પેલા બારથી
છે સફેદ ભાત, તો ચાલો નાખીએ.
હવે તે ખાતા નથી.
સફેદ ભાત ખાતા નથી મિત્રો. થઈ ગયું છે જો.
મહેનતથી બનાવ્યા હતા.
મહેનતથી બનાવ્યા હતા જ કબૂતર માટે સ્પેશિયલ. તો કાંઈ રહ્યું નથી, તો આપણે હવે બીજો કાંઈ ઓપ્શન નથી. આપણા ઘરે એક ગાય છે, એક નહીં બે ગાય, એને ખવડાવી દે, બીજી તો શું હોય. તો ગાઈસ, મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધીમાં બાય.